પોન્નિયિન સેલ્વન ટુ માં શાનદાર ભૂમિકા માટે ઐશ્વર્યા રાયને બેસ્ટ એક્ટ્રેસનો ક્રિટિક્સ એવોર્ડ મળ્યો. અભિનેત્રી ઐશ્વર્યા રાયને પોન્નિયિન સેલ્વન ટુમાં તેમની શાનદાર ભૂમિકા માટે બેસ્ટ એક્ટ્રેસનો ક્રિટિક્સ એવોર્ડ મળ્યો છે. માતાની આ ક્ષણોને દીકરી આરાધ્યાએ ખાસ બનાવી હતી. જી હા, આપને જણાવી દઉં કે દુબઈમાં એસઆઈઆઈએમએ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ઐશ્વર્યા રાયને એસઆઈઆઈએમએ બે હજાર ચોવીસમાં પોન્નિયિન સેલ્વન ટુમાં તેમની શાનદાર ભૂમિકા માટે બેસ્ટ એક્ટ્રેસનો ક્રિટિક્સ એવોર્ડ મળ્યો છે. અભિનેત્રીએ મણિરત્નમની ફિલ્મમાં નંદિની તરીકે પોતાના અભિનયથી લાખો લોકોના દિલ જીતી લીધા હતા અને હવે તેમને આ ફિલ્મ માટે આ સન્માન મળ્યું છે. આ ઇવેન્ટમાં ઐશ્વર્યા રાયની દીકરી આરાધ્યા બચ્ચન પણ જોવા મળી હતી. તેમની સ્ટાઇલ પણ અદ્ભુત લાગી રહી હતી. એવોર્ડ મેળવ્યા બાદ ઐશ્વર્યા રાયે વિનિંગ સ્પીચ પણ આપી હતી, જે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહી છે. આ સ્પીચ લોકોના હૃદયને સ્પર્શી ગઈ છે.